નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત કાર્યવાહી કરીને સાયબર ફ્રોડના કુલ રૂપિયા 2 કરોડ 74 લાખ 77,005 રૂપિયાની છેતરપિંડી આચરનાર ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ અન્ય ગુનેગારો સાથે મળીને બેંક ખાતાઓ ખોલાવી તેમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવી ચેક અને એટીએમ દ્વારા ઉપાડી કમિશન મેળવતા હતા. આ કેસમાં અન્ય ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે. સાયબર ક્રાઇમના ગુનાઓમાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી ગુનો આચરતા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ પગલાં લેવામાં આવ્યા છે. ભારત સરકારના I4C Indian Cyber Crime Coordination Centre, નવી દિલ્હી તરફથી મ્યુલ બેંક એકાઉન્ટની મળેલી માહિતીના આધારે પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ પીવી વસાવાના નેતૃત્વ હેઠળની ટીમે તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન ત્રણ અલગ અલગ બેંક ખાતાઓમાં મોટા પાયે અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શનની વિગતો મળી આવી હતી, જેનો ઉપયોગ વિવિધ રાજ્યોમાં નોંધાયેલો સાયબર ક્રાઇમની ફરિયાદોમાં થયો હતો. બંધન બેંકના એકાઉન્ટ નંબર 20200073822751, આ ખાતાના ધારક રાજેશકુમાર દાદુજી ઠાકોર અને સહ આરોપી ઠાકોર વિકાસજી વિનોદજી 9/12/2024થી 30/9/2025 દરમિયાન રૂપિયા 1 કરોડ 60 લાખ 14,604 રૂપિયા જેટલી રકમનું અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કર્યું હતું. આ ખાતાનો ઉપયોગ કર્ણાટક, પંજાબ અને આંધ્રપ્રદેશ રાજ્યોની ચાર ફરિયાદોમાં થયો હતો. ઇન્ડસઇન્ડ બેંકનું એકાઉન્ટ નંબર 188200866419, ખાતા ધારક સાગરભાઈ ચંદ્રકાંતભાઈ સોલંકી અને સહ આરોપીઓ પ્રજાપતિ અક્ષય ભવાનભાઈ તથા પ્રજાપતિ બ્રિજેશભાઈ જયેશભાઈએ 29/10/2023થી 18/4/2025 દરમિયાન રૂપિયા 59,65,063 જેટલી રકમનું અનઓથોરાઇઝેશન ટ્રાન્ઝેક્શન કર્યું હતું. આ ખાતાનો ઉપયોગ ગુજરાત, રાજકોટ શહેર અને વેસ્ટ બંગાળ રાજ્યોની બે ફરિયાદોમાં થયો હતો.
IDFC first bank account number 10208417061, ખાતા ધારક સુરેશભાઈ માનસીભાઈ ચૌધરી અને સહ આરોપી સાગર મોહનભાઈ અમૃતિયા પટેલ 1/1/2025થી 4/5/2025 સુધીમાં રૂપિયા 54,97,338 જેટલી રકમનું અનઓથોરાઇઝેશન ટ્રાન્ઝેક્શન કર્યું હતું. આ ખાતાનો ઉપયોગ મહારાષ્ટ્ર, ગુજરાત, કેરળ, કર્ણાટક અને ઓડિશા રાજ્યોની છ ફરિયાદોમાં થયો હતો. આ ત્રણેય કેસોમાં સાયબર છેતરપિંડી દ્વારા નાણાં મેળવવામાં આવ્યા હોવાની સાયબર ક્રાઇમ પોસ્ટે પાટણ ખાતે એક ગુના નંબર 112170422500007/2025 અને બે ગુના નંબર 11217442250008/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 317(2), 318(4) અને 61(2)(b) તથા IT act 2000ની કલમ 66D મુજબ તેમજ પાટણ શહેર બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ગુના નંબર 1121702025 10/08/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 317(2), 317(4), 317(5), 61(2)(a) મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં રાજેશકુમાર દાદુજી ઠાકોર રહે પાટણ, ઠાકોર વિકાસજી વિનોદજી રહે પાટણ, સાગરભાઈ ચંદ્રકાંતભાઈ જેસંગભાઈ સોલંકી રહે પાટણ, સુરેશભાઈ માનસીભાઈ ચૌધરી રહે કસરા બનાસકાંઠાની પોલીસે ધરપકડ કરી છે. તો પકડાવાના બાકી આરોપીઓમાં પ્રજાપતિ બ્રિજેશભાઈ જયેશભાઈ રહે ઉનાવા મહેસાણા, પ્રજાપતિ અક્ષય ભવાનભાઈ રહે ઉનાવા મહેસાણા, સાગર મોહનભાઈ અમૃતિયા પટેલ રહે વસ્ત્રાલ અમદાવાદ. આરોપીઓની મોડસ ઓપરેન્ડી MO અનુસાર તેઓ સાયબર ક્રાઇમ આચરતા ગઠિયાઓ સાથે મળી ઓનલાઈન ઠગાઈની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સહભાગી બનતા હતા. તેઓ પોતાના નામે બેંક ખાતાઓ ખોલાવી ભાડેથી આપતા હતા, જેથી સાયબર ફ્રોડ કરનારા તેમના મળતિયાઓને આ ખાતામાં નાણાં નાખવા માટે પ્લેટફોર્મ મળી રહે. આ રીતે તેઓ કમિશન પેટેની રકમો મેળવીને છેતરપિંડીની પ્રવૃત્તિ કરતા હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ના Indian Cyber Crime Coordination Centre, New Delhi તરફથી પાટણ જિલ્લાના મ્યુલ એકાઉન્ટોની માહિતી પ્રાપ્ત થયેલ અને જે એકાઉન્ટો છે એમની જે તે બેંકમાંથી એમની માહિતી મેળવી અને વિસ્તૃત તપાસ હાથ ધરતા પાટણ શહેરની બંધન બેંક, ઇન્ડસ બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના કેટલાક ખાતાધારકોએ સાયબર ફ્રોડ કરી અને ગુનો આચરેલ હોવાની હકીકત જણાઈ આવતા બંધન બેંકના એકાઉન્ટ હોલ્ડર રાજેશ કુમાર દાદુજી ઠાકોર, રહે નાગર રીબડી, પાટણે, તેમના સહ આરોપી સાથે મળી અને 1 કરોડ 60 લાખ રૂપિયા જેવી માતબર રકમની અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડનો ગુનો આચરેલ, જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ ચાર કમ્પ્લેન થવા પામેલ. ઇન્ડસ ઇન્ડ બેંકના ખાતાધારક સાગરભાઈ ચંદ્રકાંતભાઈ સોલંકી, રહે મોટી સરા, પાટણે પોતાના સહ આરોપીઓ સાથે મળી અને 59 લાખ રૂપિયાના ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરી અને ગુનો આચરેલ, જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ બે કમ્પ્લેન થવા પામેલ છે. જે ત્રીજો ગુનો છે એ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે અને એમાં આઈડીએફસી ફર્સ્ટ બેંકના ખાતાધારક સુરેશકુમાર માનસિંહભાઈ ચૌધરી, રહે કસરા, તાલુકો કાંકરેજ, એને પણ પોતાના અન્ય સહ આરોપી સાથે મળી અને 54 લાખ રૂપિયા જેવી રકમનું અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડના ગુનો આચરેલાનું તપાસ દરમિયાન જણાયા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ છ કમ્પ્લેન આમના વિરુદ્ધ કરવામાં આવેલ છે. આજે તમામ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્ર, કેરળ, ગુજરાત, કર્ણાટક અને પંજાબ વગેરે રાજ્યોમાં અલગ અલગ કમ્પ્લેન થયેલ છે. આ રીતે જે મ્યુલ બેંક એકાઉન્ટ છે તેનાથી સાયબર છેતરપિંડી કરે સાથે લોકો સાથે ઠગાઈ કરી અને કુલ રૂપિયા 2 કરોડ 47 લાખ રૂપિયા જેવાના ફ્રોડના ગુના કરવામાં આવે છે, જેમાં પાટણ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે બે ગુના દાખલ કરેલ છે અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કુલ એક ગુનો દાખલ કરી અને આ ડ્રાઈવ દરમિયાન પાટણ જિલ્લા પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી છે.
એમાં શું હતી સાહેબ?
એક મિનિટ, એક મિનિટ.
ગુનામાં અત્યાર સુધી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં રાજેશ કુમાર દાદુજી ઠાકોર, નાગર લીમડી, પાટણ, ઠાકોર વિકાસ વિનોદજી, રહે કાળકા રોડ, પાટણ, સાગર ચંદ્રકાંતભાઈ સોલંકી, રહે મોટીસરા, પાટણ અને સુરેશ માનસિંહભાઈ ચૌધરી, રહે કસરા, તાલુકો કાંકરેજ, આટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સહ આરોપીઓ જે છે, પ્રજાપતિ બ્રિજેશ જયેશભાઈ, પ્રજાપતિ અક્ષય ભગવાન ભવાનભાઈ, સાગર મોહનભાઈ અમૃતિયા, એ આ ગુનામાં વોન્ટેડ હોય તેમની ધરપકડ કરવા માટે હાલમાં તજવીજ ચાલુમાં છે. આજે તમામ આરોપીઓ છે અને જે સાયબર ફ્રોડનો ગુનો આચરેલ છે, એમાં એમની ગુનો કરવાની કાર્યપદ્ધતિ એવી છે કે આ ટોળકી એક સાથે મળી ઓનલાઈન ઠગાઈ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પોતાના સહ આરોપીઓ સાથે મળી અને બેંક એકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલાવડાવી ભાડેથી આપી સાયબર ફ્રોડના જે નાણાં છે એ નાણાં ફ્રોડ મળતિયાઓના ખાતામાં નાખવા સારું આ કમિશન પેટે નાણાં લઈ અને છેતરપિંડીની પ્રવૃત્તિઓ આચરતા હતા અને આ પ્રમાણે તે દેશના નાગરિકોને અને વિદેશના પણ કેટલાક સંપર્કો સાથે મળી અને સાયબર ક્રાઇમના ગુના આચરેલ છે.
સાહેબ, કેવી રીતે કોલ કરતા હતા કસ્ટમરોને?
કસ્ટમરનો કોલ છે પ્રથમ.